સમદુઃખસુખઃ સ્વસ્થઃ સમલોષ્ટાશ્મકાञ्ચનઃ। તુલ્યપ્રિયાપ્રિયો ધીરઃ તુલ્યનિન્દાત્મસંસ્તુતિઃ।
માનાપમાનયોસ્તુલ્યસ્તુલ્યો મિત્રારિપક્ષયોः। સર્વારંભપરિત્યાગી ગુણાતીતઃ સ ઉચ્યતે।
જે સુખ દુ:ખમાં સમ વર્તે છે. અખંડ સ્વરૂપમાં જ રહે છે. કચરો, પત્થર, કાંચન એ સઘળું જેને સરખું જ છે. પ્રિય-અપ્રિયનો સંયોગ પણ જેને તુલ્ય ભાસે છે. સદાય ધીરજ રાખનારો છે અને પોતાની નિંદા અને શ્લાઘા પણ જેને સરખી જ લાગે છે. જે માન-અપમાનમાં પણ સમાન રહે છે. મિત્રપક્ષમાં અને શત્રુપક્ષમાં પણ જે સમાન વર્તે છે અને સર્વ આરંભમાત્રનો પરિત્યાગ કરનારો છે. તે પુરૂષ ગુણાતીત એવા નામે કહેવાય છે અને જે મને અતિ પ્રિય છે.